તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગેનીબેન ઠાકોર વિશે, એટલે બનાસકાંઠાની સિંહણ વિશે. અને શું થાય ભાઈઓ કે જ્યારે બનાસકાંઠાની સિંહણના આંખોમાં જ આંસુ આવી જાય તો ખરેખર આપણે બધા લોકોએ એમની તરફ જોવું જોઈએ અને એમને સપોર્ટ કરવો જોઈએ, કારણ કે જો કોઈ વ્યક્તિ હોય તેની જીવનમાં આ રીતે અચાનક રડી પડે, કારણ કે રાજકારણમાં રહ્યા છે એટલે રાજકારણનું તેમને ઘણું એવું નોલેજ પણ છે, પરંતુ અચાનક ગેનીબેન ઠાકોર સોશિયલ મીડિયા સમક્ષ આવીને રડી પડ્યા છે. તો ચાલો ભાઈઓ, વિડીયો તમને બતાવવાનો છું એટલે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ બિલકુલ કરી દેજો, જેથી કરીને બીજા અવનવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહેશે. હવે જો બનાસકાંઠાની વાત કરવામાં આવે તો અહીં છે રેખાબેન ભાજપમાંથી ને એમની સામે છે કોંગ્રેસનો ચહેરો ગેનીબેન ઠાકોર. હવે ગેનીબેન ઠાકોરનું મિત્રો નામ આવે એટલે બધા લોકો ઓળખી જ જાય છે ગેનીબેન ઠાકોર, એટલે આખું બનાસકાંઠા નહીં ભાઈ, આખું ભારત ઓળખી જાય છે કે ગેનીબેન ઠાકોર કોણ છે. હવે જો માણસો ઓળખી જાય છે ગેનીબેનનું નામ લેતા જ, પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં ગેનીબેનના નામે અત્યારે નવા વિડીયો વાયરલ થયા છે, જેમાં ગેનીબેન પોતે રડી રહ્યા છે અને રડતા રડતા એવું કીધું છે મિત્રો કે જે વિકાસ થવો જોઈએ એ વિકાસ અમારા બનાસકાંઠામાં થયો નથી અને જ્યારથી હું પચીસ વર્ષથી છું રાજકારણમાં ત્યાંથી વિકાસ થયો નથી. અને હવે ગેનીબેન એવું કહી રહ્યા છે કે જો કદાચ અમે ના જીતીએ તો હવે જે આગળનો જવાબદારી છે તમને સોંપીશું, પણ અમારા બનાસકાંઠાને તમે સુખી કરજો. એવું ગેનીબેન ઠાકોરનું કહેવું છે કે અમારે બનાસકાંઠાને કંઈ પણ તકલીફ ન પડવી જોઈએ, પાણીથી લઈ અને સરકારના ચોપડા સુધી ભાઈ કંઈ પણ જે કામ હોય એ તમે કરી આપજો. અમે જીતો ના જીતો એ અલગ વસ્તુ છે, પણ મિત્રો ખરેખર બેનની વાત પણ સાચી છે કે જો ખરેખર આપણે ગમે એને જીતાડીએ છીએ અને જીતાડીને એને સરપંચ બનાવીએ, એમએલએ બનાવીએ, ગમે તે બનાવીએ, પણ આખરે જો એ આપણને મદદ કરે તો જ ભાઈ એ કામ ના આવે, બાકી કામ ન જ આવે. બાકી તમે શું કહેશો કે ભાઈ શું ગેનીબેનની વાત સાચી છે કે ખોટી છે? એકવાર કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.